માંડવી તાલુકાના અરેઠ ગામે ગૌચરની જમીનમાં ગેરકાયદે ચાલતી સ્ટોન ક્વોરી બંધ કરવા ગ્રામજનોએ માંગ કરી હતી. ક્વોરીમાં બ્લાસ્ટિંગ કરાતા ગ્રામજનોને તેમજ ખેતીવાડીને થતા નુકસાન સામે ગ્રામજનોએ માંડવી મામલતદારને આવેદનપત્ર આપ્યું છે.
સુરત જિલ્લાના માંડવી તાલુકામાં ચાલતી પથ્થરો તોડવાની કવોરીઓ સ્થાનિક ગ્રામજનો માટે આફતરૂપ બની રહી છે. માંડવી તાલુકાના અરેઠ ગામે આદિવાસીઓની વસ્તી ધરાવતા ગામમાં ચાલતી સ્ટોન કવોરીઓને લઈને ગ્રામજનોની દશા કફોડી બની જવા પામી છે. કારણ કવોરીમાં થતા બ્લાસ્ટિંગ અને ઉડતા પથ્થરોને લઈને પથ્થરો ઘર પર પાડવાની સાથે પીવાના પાણી દૂષિત થવાની ઘટના બની રહી હતી. તેમજ કવોરીમાં ચાલતા ડમ્પરો બેફામ હંકારતા સ્થાનિકોમાં ભય ઊભો થયો છે.
અરેઠ ગ્રામ પંચાયત, હિનાબેન નીરવભાઈ સોલંકી સરપંચશ્રી. અરેઠ ગામમાં ચાલતી 5 સ્ટોન ક્વોરીઓના બાબતમાં અમારા આખા ગામમાં એટલી બધી સમસ્યા છે કે અમે લોકો હેરાન થઈ ગયેલા છે. પાણીના સ્તર નીચે ઉતરી ગયેલા છે અને અમને પીવાનું પાણી મળતું જ નથી અને ઘરોમાં તિરાડો પડી ગયેલી છે. એવી ઘણી બધી સમસ્યા છે. પાકોમાં નુકસાન છે, જમીન ખરાબ થઈ ગયેલી છે. નિરાકરણ નહીં આવે તો પહેલી તારીખે અમે રસ્તા રોકો આંદોલન કરીશું.
ગોચરની જમીનોમાં ખનન અને કવોરીની પ્રવૃત્તિ બંધ થવી જોઈએ એ છતાં સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પણ આ કાળા કાન કરાયાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. ગત 10મી જાન્યુઆરીના રોજ પણ અરેઠ ગામે ખાસ ગ્રામસભાનું આયોજન કરાયું હતું, જેમાં ગામમાં ચાલતી કવોરીઓ બંધ કરવા સર્વાનુમતે ઠરાવ પણ કરાયો હતો. છતાં તંત્ર દ્વારા નક્કર કામગીરી નહીં કરાતા આજે ગ્રામજનો રસ્તા પર આવ્યા હતા. જેથી અંતિમ અલ્ટિમેટમમાં ભાગરૂપે અરેઠ ગામના ગ્રામજનોએ મોટી સંખ્યામાં ભેગા થઈને કવોરી તાત્કાલિક ધોરણે બંધ કરવા આવેદનપત્ર આપ્યું હતું.
અમારા ગામની અંદર આજે 4-5 વાલીઓ જે છે એમનાથી એટલું બધું નુકસાન થઈ રહેલું છે. દિવાલોમાં તિરાડો પડી છે, જાહેર સંસ્થાઓના મકાનોમાં તિરાડો પડી છે, શૈક્ષણિક સંસ્થાઓમાં આજે બાળકોને બેસવાનું મુશ્કેલ થઈ પડે એવું છે અને એના લીધે ગંભીર મિલકતોને અને ઘરોને નુકસાન થઈ રહેલા છે. અને એના માટે અમે આજે આ સાહેબને, પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે. પર્યાવરણને પણ એટલું જ નુકસાન થયું છે. ધૂળની ડમરીઓ ઉડે છે અને પાકો ઉપર જામી જવાથી ફૂલો ખરી પડે છે અને પાક પર નુકસાન થવા લાગ્યું છે અને ખેડૂતો પાયમાલ થઈ રહેલા છે. અને પાણીના તળો બ્લાસ્ટિંગ થવાથી, નિયમો કરતાં વધારે ઊંડું બ્લાસ્ટિંગ થવાથી પાણીના તળો નીચે ગયા છે અને પાણીનો પણ અમારે મોટો પ્રોબ્લેમ ઊભો થયો છે. અને આ કાર્યક્રમો આપ્યા બાદ અમને જો સાહેબ લોકો તરફથી કે તંત્ર તરફથી કોઈ વ્યવસ્થિત જવાબ ના મળે કે એનો ઉકેલ નહીં આવે તો હવે પછીના અંદર અમે ગાંધી ચિંધ્યા છે. અગાઉના જલદ કાર્યક્રમો આપીશું એમાં.
સ્થાનિક ગ્રામજનોએ માંડવી મામલતદાર તેમજ ડીવાયએસપીને પણ આવેદનપત્ર આપ્યું હતું અને કવોરી બંધ નહીં થાય તો તંત્ર સામે ઉગ્ર આંદોલન શરૂ કરવાનું પણ એલાન પણ આપી દીધું છે અને તેમ છતાં પણ વહીવટીતંત્ર દ્વારા નક્કર કામગીરી નહીં કરાય તો કચેરીઓના ઘેરાવ કરવા સુધીની ચીમકી પણ આપી છે. ત્યારે હવે આ મામલે સ્થાનિક વહીવટીતંત્ર કેવી કામગીરી કરશે તે જોવું રહ્યું.
આજરોજ અરેઠ ગ્રામ પંચાયતના લોકો દ્વારા ગામમાં જે ક્વોરી ચાલે છે એમાં જે બ્લાસ્ટ કરે છે એનાથી અમને જે આંચકા અનુભવાય છે એ બાબતે એ લોકોએ આજરોજ આવેદનપત્ર આપેલું છે અને એમાં જરૂરી કાર્યવાહી કરવા માટે જણાવેલ છે, જેથી એમનું આવેદનપત્ર અમે જરૂરી કાર્યવાહી માટે વડી કચેરીમાં સાદર કરી આપીશું. એ ખાણ ખનીજ ખાતાનો જે વિભાગ છે એ એનો સર્વે કરતું હોય છે.
Nirmal Patel, S24 news, Mandvi.